માંડવી ખારવા સમાજ દ્વારા શ્રી મુરલી મનોહર ભગવાનની ત્રણસો સુડતાલીસમી રથયાત્રાનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. રવાડીની પૂજા વિધિમાં સમાજના પ્રમુખ જીગરભાઈ ધાયાણી તેમજ રમેશભાઈ ફોફિંડીએ લાભ લીધો હતો. ગરુડ ભગવાન સાથેના સુશોભિત રથમાં શ્રી મુરલી મનોહર ભગવાનને નગરચર્યા માટે બિરાજમાન કરવામાં આવ્યા હતા. ઉત્સવમાં મુખ્ય મહેમાન ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગર અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા, હિંમતસિંહજી, રઘુવીરસિંહ જાડેજા, વિશાલ ઠક્કર, મુકેશ જોશી વગેરે અગ્રણીઓ તેમજ પોરબંદર, વેરાવળ, જાફરાબાદ, સુરત, ઓખા, દ્વારકા, મુન્દ્રા, ગાંધીધામ, મોટા સલાયાના ખારવા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સવની વ્યવસ્થામાં મામલતદાર શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર ચેતક બારોટ તેમજ પોલીસ સ્ટાફ, નગરસેવા સદન, પીજીવીસીએલ, હોમગાર્ડ સ્ટાફ વગેરે જોડાયા હતા. ખારવા સમાજના વિવિધ ગ્રુપો શ્રી હનુમાન ડેરી ગ્રુપ, શ્રી દરિયાલાલ ગ્રુપ સમાજના ભાઈઓ બહેનોએ ઉત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
પ્રથમ તો આજની આ મોટી રવાડીના ઉત્સવનું આપના માધ્યમથી દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. હિન્દુ સનાતન ધર્મ એ સદૈવ ઉત્સવોને સાથે રાખીને, લોકોને પ્રકૃતિ સાથે જોડીને, બધા જ સમાજોને સાથે જોડતો હોય છે. એ પૈકી સાતમ આઠમના ઉત્સવો પૂર્ણ થયા પછી આજે દસમના દિવસે, ગઈકાલે લોહાણા સમાજ દ્વારા આયોજિત રવાડીનો ઉત્સવ હતો, આજે ખારવા સમાજ દ્વારા આયોજિત આ ત્રણસો ને સડતાલીસમી રવાડી છે. ત્રણસો ને સડતાલીસમું વર્ષ જોડાયું છે. સાથે સાથે ખારવા સમાજમાં ભાઈઓ જે આખા ગુજરાતમાં વસે છે, સુરતથી પણ આવ્યા છે, દ્વારકાથી પણ આવ્યા છે, પોરબંદરથી પણ આવ્યા છે, આવા તમામ વેરાવળ, આવા દરેક જગ્યાએ જ્યાં જ્યાં ખારવા સમાજો રહે છે તેના આગેવાનો આજે માંડવીના, કારણ કે માંડવી એક બંદર હતું અને ખારવા સમાજ એ દરિયાખેડુ સમાજ, દરિયા ખેડતો હતો અને દેશ વિદેશ સુધી દરિયામાં, સમુદ્રમાં પોતે પોતાના બાવડાના કરતબથી એ રોજગાર પણ મેળવતો હતો અને સમુદ્ર સાથે રહીને ભારતને અન્ય દેશ સાથે જોડતો હતો. એ ખારવા સમાજ આ પરંપરાગત રીતે ત્રણસો ને સડતાલીસ વર્ષની પરંપરા. હું ખારવા સમાજના યુવા મિત્રોને અભિનંદન આપું છું કે એમણે એક અત્યારે સરસ મજાની એક ડોક્યુમેન્ટરી બનાવી છે કે જે ડોક્યુમેન્ટરીની અંદર ભગવાન મુરલી મનોહરનું સ્વરૂપ દરિયામાંથી પ્રાપ્ત થયું અને એ સ્વરૂપનું સ્થાપન અહીંયા મંદિરમાં કર્યું અને એ મંદિર આજે વર્ષોથી પૂજાય છે અને એ ભગવાનને સ્વરૂપને આ રવાડી તમે જોઈ શકો છો, સરસ મજાની રવાડી એટલે કે રથયાત્રા. એ રથ છે લાકડાનો બનાવેલો, હાથે બનાવેલો રથ છે.
એ રથની અંદર ભગવાનને બિરાજમાન કરી અને સમગ્ર નગરની ચર્ચા કરવા માટે, નગરના દર્શન, નગરના નાગરિકોને, લોકોને દર્શન આપવા માટે ભગવાન અહીંથી પ્રસ્થાન કરતા હોય છે. આખો સમાજ પોતાના હાથે ભગવાનને રથને ખેંચીને આખા ગામમાં ફેરવતો હોય છે. એમાં બધા જ સમાજના લોકો જોડાય છે. કોઈ જાતિ પાતિ, ઊંચ નીચ, ભેદભાવ વગર સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાનાના ભાવથી બધા લોકો જોડાય છે અને ભગવાન કૃષ્ણ પરમાત્માની રથયાત્રા ફરાય છે. તુલસીનો પ્રસાદ બધા લોકોને અપાય છે અને ખાસ ઢોલના વાદ્યો, ખારવા સમાજનું ઢોલ ઢોલી એ ખૂબ વખણાતું હોય છે અને અનેક લોકો બહારથી એને જોવા સાંભળવા એના ખાસ પ્રેમીઓ હોય છે, આવતા હોય છે. હાથમાંથી લોહી નીકળી જાય ત્યાં સુધી ખારવા સમાજના યુવાન મિત્રો, જેને ઢોલ પ્રત્યે રુચિ છે, જેને રસ છે, જેને સમજ છે, એ લોકો આ ઢોલ પણ વગાડતા હોય છે. તમે પણ આ યાત્રા દરમિયાન જોઈ શકશો કે ઢોલનો કેવો આનંદ હોય છે અને કેટલા બધા લોકો આવતા હોય છે. તો આ ઉત્સવ છે આનંદનો, આ ઉત્સવ છે ઉલ્લાસનો, આ ઉત્સવ છે પ્રેમનો, આ ઉત્સવ છે પરમાત્માની કૃપાનો. તો હું આપના માધ્યમથી સૌ મિત્રોને, સૌ દર્શકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ખારવા સમાજને પણ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલા વર્ષોથી આ જે પરંપરા જાળવી રાખી છે એને હજી પણ આવનારી પેઢી પણ એને કાયમ માટે જાળવી રાખે એવી શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
જય સોમનાથ. માંડવી ખારવા સમાજની પરંપરાગત મોટી રવાડી વર્ષોથી ધામધૂમપૂર્વક ભગવાન શ્રી મુરલી મનોહરના મંદિરેથી નીકળે છે અને શહેરના વિવિધ માર્ગે ભગવાન નગરચર્યામાં નીકળે છે અને શહેરના તમામ સમાજના લોકો સમરસતાના ભાવથી સાથે જોડાઈ અને આ દર્શનનો લાભ લે છે. આ વર્ષે ત્રણસો ને સડતાલીસમી મોટી રવાડી ધામધૂમપૂર્વક અહીંયાથી નીકળી છે. સનાતન ધર્મ, સનાતન સમાજના લોકો, ખાસ કરીને માંડવીના જેટલા પણ સમાજો છે એ સૌ સમાજ સાથે મળી આ ઉત્સવમાં સહભાગી થયા. અમને માંડવી ખારવા સમાજને કાયમ એનો લાગણી અને પ્રેમ અપાર મળતો આવ્યો છે. આવતા દિવસોમાં ભગવાન શ્રી મુરલી મનોહર સમાજ સમસ્ત ખારવા સમાજ સાથે સનાતન હિન્દુ સમાજના તમામ તમામ લોકોનું કલ્યાણ કરે એવી શુભ ભાવના સાથે આપ સૌને મોટી રવાડીની ખૂબ ખૂબ શુભકામનાઓ.